Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ જે ફરી એક વખત વિવાદમાં આવી છે. સ્મીમેર હોસ્પિટલ સહિત તેર તબીબોએ ગુમાવ્યા પાંચ પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયા. ડોક્ટર હાર્દિક પટવા નામના તબીબ ઉપર છેતરપિંડીનો આરોપ લાગ્યો છે. એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાના નામે છેતરપિંડી આચરાઈ હોવાનો આરોપ છે. બે એમ્બ્યુલન્સ સર્વિસના સંચાલકો સાથે મિલીભગત રચી આરોપી ફરાર થઈ ગયો. એમ્બ્યુલન્સ સંચાલક હેમંત પરમાર અને મયુર ગોસ્વામીની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે, કારણ કે સ્મીમેર હોસ્પિટલ સહિત તેર તબીબો જેમણે પાંચ કરોડ ચોવીસ લાખ રૂપિયા ગુમાવ્યા છે. એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાના નામે છેતરપિંડી આચરવામાં આવી. આરોપ લાગ્યો છે ડોક્ટર હાર્દિક પટવા નામના તબીબ ઉપર. બે એમ્બ્યુલન્સ સર્વિસના સંચાલકો સાથે મિલીભગત કરીને આરોપી ફરાર થઈ ગયો. હેમંત પરમાર અને મયુર ગોસ્વામી બંને એમ્બ્યુલન્સ સંચાલક જેની ધરપકડ કરવામાં આવી છે અને ફરાર આરોપી ડોક્ટર હાર્દિક પટવાની શોધખોળ પોલીસે શરૂ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધીને તપાસ શરૂ કરી. સ્મીમેર હોસ્પિટલ જે અવારનવાર વિવાદમાં આવી છે, પરંતુ આ વખતે હોસ્પિટલના તબીબોના કારણે વિવાદ થયો છે, કેમ કે આ તબીબોએ પાંચ કરોડ ચોવીસ લાખ રૂપિયા ગુમાવ્યા છે. એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાના નામે ડોક્ટર હાર્દિક પટવા નામનો તબીબ આ ડોક્ટર્સ પાસેથી રૂપિયા લીધા અને છેતરપિંડી આચરી હોવાનો આરોપ પોલીસ ચોપડે નોંધાયો છે. બે એમ્બ્યુલન્સ સર્વિસના સંચાલકો સાથે મિલીભગત કરીને આરોપી ફરાર થઈ ગયો. બંને એમ્બ્યુલન્સ સંચાલક હેમંત પરમાર અને મયુર ગોસ્વામી તેની ધરપકડ કરીને પોલીસે તપાસ શરૂ કરી છે. કેવી રીતે છેતરપિંડી આચરી છે, શું કહીને છેતરપિંડી આચરી છે તેની તપાસ ચાલુ છે.